કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અને રણછોડદાસબાપુ ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી દેલવાડા મુકામે વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેલવાડા તથા આજુબાજુના ગામના લોકોમાંથી 150થી ઉપર વ્યક્તિઓએ આંખની તપાસ કરાવી હતી અને તેમાંથી 30 વધુ લોકોએ વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન રણછોડદાસ ચેરીટેબલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યા હતા અને વાહન મારફતે લેવા મૂકવાની સુવિધા તથા રહેવા જમવાની પણ સુવિધા ઉપલબ્ધ કરી માનવ સેવા એ પ્રભુ સેવાની કહેવતને સાર્થક કરી હતી. ઓપરેશન થયા બાદ આંખના ટીપા તથા ચશ્મા સહિતની દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. વધુમાં કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ હર હંમેશા આરોગ્યલક્ષી લોકોની સેવા કરી રહ્યું છે, ત્યારે આંખ મોતિયાના ઓપરેશન કરી લોકોને રોશની આપવાનું કામ કરી રહ્યા છે, તે બદલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરકિશન આઈ કુબાવતે લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
દિવસમાં બે વાર નાખજો. બે આંખના ઓપરેશન સારા છે, પણ નંબર નથી કઢાવ્યા, એ નિરાશ છે. ચશ્મા પહેરવા પડે. ચશ્મા આપું છું અને નંબર ચેક કરાવી તમને સારું લાગે અહીંયા અને ટીપા નાખજો બે વાર.
ઓપરેશન કરવા. એ કે રેવાઈ ગયા તે ઓપરેશન ફ્રીમાં કરી દેવું.
શેમ? ફ્રીમાં?
હા.
એટલે ક્યારે જવાના છો આજે?
આજે 12 વાગે.
બરાબર. પછી પરત પાછા ખર્ચો કંઈ ડૉક્ટરે કીધું છે પૈસાનો કંઈ?
ના, કાંઈ નથી.
એકદમ ફ્રીમાં કરવાનું કીધું છે?
હા, ફ્રીમાં કીધું.
હું કુબાવત રાજકોટ મોતિયાનું ઓપરેશન કરવા જાઉં છું.
ડૉક્ટરે શું કીધું તમને?
ડૉક્ટરે કીધું કે રાજકોટ ઓપરેશન કરવા માટે જાઓ.
શેનું?
આંખનું મોતિયાનું.
હા, મોતી. ક્યારે જવાના છો?
હે?
ક્યારે જવાના છો?
આજે જવાનું છે 8 તારીખે.
હા, એમાં કોઈ ચાર્જ લેવાના ખરા કંઈ?
કોઈ ચાર્જ નહીં, બધી ચાર્જ ફ્રી છે. જવા આવવા માટે બધી ફ્રી છે, જમવાનું વ્યવસ્થા બધી ફ્રી છે.
આ આંખની તકલીફ તમને કેટલા સમયથી હતી?
આંખને 2-4 મહિના થઈ ગયા.
એમ છે. તો તમે કુબાવત ચેરીટેબલ રણછોડ
હા, રિપોર્ટ કઢાવ્યો હતો.
શું કહેશો તમે?
કીધું કે હમણાં નોર્મલ છે, કે તમે જઈ શકો છો.
ઓકે.
મારું નામ ડૉક્ટર અલ્કેશ ખેરડિયા, રાજકોટ રણછોડદાસ બાપુ ચેરીટેબલ હોસ્પિટલ અને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા દ્વારા આજ રોજ દેલવાડા મુકામે નેત્ર શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 110 દર્દીઓએ અત્યાર સુધીમાં લાભ લીધો છે અને 22થી 25 દર્દીઓ ઓપરેશનમાં આવવા માટે તૈયાર છે. રણછોડદાસ બાપુ ચેરીટેબલ હોસ્પિટલ 1946થી અંધત્વ નિવારણનું કાર્ય કરી રહી છે, જેની અંદર આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટે પણ સાથ સહકાર આપી અને એક આ સેવા કાર્યક્રમને વધારે આગળ વધાર્યો છે.
આશરે કેટલાક દર્દીઓની તપાસ કરવા માટે કઈને કયા કયા પ્રકારના દર્દીઓને ઓપરેશન કરવા માટે લઈ જવાના છો તમે?
રાજકોટ રણછોડદાસ બાપુ હોસ્પિટલની અંદર આજે જે 22-25 દર્દીઓ જે દાખલ થયા છે, એમાં 3 પેશન્ટો વેલના ઓપરેશનના છે અને બાકી બધા મોતિયાના ઓપરેશનના.
એમાં દર્દીને કયા કયા પ્રકારની સુવિધા આપવામાં આવે છે?
દર્દી માટે અહીંયાથી લઈ જવા માટે પ્રાઇવેટ હોસ્પિટલના જે હોસ્પિટલના વાહન દ્વારા અહીંયાથી રાજકોટ લઈ જવામાં આવશે. ત્યાં તેમની બધી જ રૂટીન ચેકઅપ કરી બીજે દિવસે સવારે તેમને બધાને ફેકો વિથ ફોલ્ડેબલ પદ્ધતિથી ટાંકા વિનાનું ઓપરેશન નિઃશુલ્ક કરી બીજે દિવસે સવારે અહીંયા દેલવાડા મુકામે પાછા મૂકી જવામાં આવશે અને તમામ સુવિધાઓ નિઃશુલ્ક છે, જેમાં પેશન્ટ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી.
આશરે એક દર્દી પાસે ઓપરેશનનો કેટલો ખર્ચો થાય છે?
એબાઉટ એક ઓપરેશનની અંદર 5થી 6 હજારનો ખર્ચો થતો હોય છે, પણ લોડેડ કામ હોવાથી આ 5થી 6 હજારમાં થાય. પણ આજ ફેકો વિથ ફોલ્ડેબલ પદ્ધતિથી ઓપરેશન કરવા માટે પ્રાઇવેટ હોસ્પિટલની અંદર 15થી 20 હજારનો ખર્ચો થતો હોય છે.
ઓકે.
કુબાવત છે. હું કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અને શ્રી રણછોડદાસ ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આશરે કેટલાક દર્દીઓએ એમાં લાભ લીધો છે? એ કયા કયા પ્રકારના દર્દીઓને તમે ઓપરેશન માટે લઈ જવાના છો?
આશરે દેલવાડા તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના 100થી 15 વધુ લોકોએ નિદાન કરાવ્યું છે. તેમાંથી 30થી ઉપર મોતિયા તથા વેલના ઓપરેશન કરી આપવામાં આવશે.
એમાં દર્દી પાસેથી કોઈ પણ પૈસા ચાર્જ લેવાના આવશે કે ખરો?
ના, તમામ વિના મૂલ્ય છે. વાહન મારફતે લઈ જવામાં આવશે. વાહન મારફતે દવા, ટીપા, ચશ્મા વિના મૂલ્યે બધું આપવામાં આવશે.
દર્દીની સાથે કોઈ વ્યક્તિ હોય તો એના માટે શું?
ના, દર્દીઓ સાથે કોઈ નહીં, કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા લઈ જવામાં આવશે.
હા, આના સિવાય કુબાવત ચેરીટેબલ કેટલા કાર્ય કરી રહી છે?
કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ ઘણી બધી પ્રવૃત્તિ કરે છે, જેવી કે આરોગ્ય ક્ષેત્રે હોય, શૈક્ષણિક ક્ષેત્રે હોય, અંધ અપંગ માટે હોય, વૃદ્ધો માટે હોય, ભૂખ્યાને ભોજન માટે હોય, અબોલ પશુ પંખી માટે હોય, એવી વિવિધ કાર્યરત સેવાઓ કરે છે.
મુખ્ય આજે કયા પ્રકારના દર્દીઓ વધારે જોવા મળે છે?
આપણે છેવાડાના ગામમાં આંખની બીમારીના વધારે પેશન્ટ હોય છે, એમના મોતિયાના કે એમને આંખમાં મોતિયો આવી જાય એવા પેશન્ટ જોવા મળ્યા છે.
આના સિવાય તમે કંઈ આગળ આવનારા દિવસોમાં કંઈ બીજા કેમ્પ કરવાના ખરા?
અમારે મહિનામાં તો 2 કેમ્પ હોય જ છે. એક દર 8 તારીખે આંખનો કેમ્પ હોય છે અને 12 તારીખે મલ્ટી સ્પેશિયાલિસ્ટ જેવી કે એચસીજી હોસ્પિટલ એવા ડૉક્ટરને બોલાવીને અમારી સંસ્થા પર કરીએ છીએ. 1થી 2 કેમ્પ ગામડે ગામડે જે લોકોને અમે તમામ પ્રકારની સારવાર, દવાનું વિતરણ કરી લોકોની અમે સેવા કરી રહ્યા છીએ.
કુબાવત ચેરિટેબલ અનેક સેવાના કાર્ય.